વારંવાર બનાવો એવું નવી રીતે લીલી મેથીનું શાક. તો મેથીની ભાજી તમે એક જેવી જ જો બનાવી ખાઈને કંટાળ્યા હોય તો આજે આપણે મેથી આલુનું સબ્જી. તો આ જે શાક છે એ તમે પરાઠા, રોટલી, દાળ રાઈસ સાથે સાઈડમાં કે પછી તમે રોટલા સાથે પણ ગરમા ગરમ આ શાકને સર્વ કરી શકો. આ અલગ રીતે આપણે આમાં થોડો મસાલો અલગ રીતે કરીશું તો ટેસ્ટ શાકનો એકદમ વધી જશે. અને મેથીની ભાજી જો કડવી લાગતી હોય તો આ રીતે બનાવજો, બિલકુલ કડવી નહીં લાગે અને ગળપણ પણ ઉમેરવાની જરૂર નહીં પડે, માત્ર બેલેન્સ માટે તમે થોડી એડ કરી શકો.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું
નવી રીતે મેથીની ભાજી. તો બટેટા સાથે આ કોમ્બિનેશન બહુ ટેસ્ટી એવું લાગશે, બાળકોથી લઈ મોટા બધાને બહુ જ ભાવશે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. આ રેસિપીથી આપણે આ શાક 4 લોકો માટે બનાવી રહ્યા છીએ. અહીંયા મેં નાના 4 બટેટા લીધા છે, પણ તમે મીડિયમ બટેટા હોય તો 3 જ લેવાના. એક મોટો મેથીની ભાજીનો બંચ લીધો અને એના કુમળા કુમળા ડાળખા સાથે જ તમારે ઇઝીલી મેથીની ભાજીને સાફ કરવાની છે. પછી 4-5 પાણીથી ધોઈ લેવાની અને પાણીમાં રાખવાનું એટલે માટી બિલકુલ નીતરી જાય. હવે સૂકા મસાલા માટે મિક્સર જારમાં 2 ટેબલસ્પૂન શિંગદાણા, 2 ટેબલસ્પૂન સૂકું કોપરું, અહીંયા 2 મેં બેડગી મરચાં લીધા છે, તમે તીખું મોળું એક એક મરચું પણ લઈ શકો. 1 ટીસ્પૂનથી થોડું ઉપર જીરું ઉમેરી દેશું, સાથે 1 ટેબલસ્પૂન જેટલા આખા ધાણા, એનાથી બહુ સારો એવો ટેસ્ટ આવશે. અને બધી સામગ્રીઓને mixer jar on off on off કરી અને દરદરો એવો પાવડર રેડી કરી લઈશું. તો આ મસાલાથી શાકનો ટેસ્ટ છે એ બહુ સારો એવો આવશે. તો આવું મેં મોટું મોટું દરદરું હોય એવો મસાલો આ રીતે પીસી રેડી કરી લીધો. હવે આપણે મિક્સર જારમાં 3થી 4 લીલા મરચાં, મેં અહીંયા મોળી વેરાયટીના લીધા છે, તમે તીખા લ્યો તો 2 જ લેવાના છે. અને 6થી 7 લસણની કળીઓ, તમે 10 જેટલી લસણની કળીઓની પેસ્ટ બનાવી લેવાની. હવે શાકના વઘાર માટે 2થી 3 ટેબલ સ્પૂન જેટલું આપણે તેલ ગરમ કરીશું. એમાં 1 ટીસ્પૂન જેટલું જીરું, અડધી ટીસ્પૂન હિંગ અને આપણે બટેટા, તો લગભગ 1.5 કપ જેટલા બટેટા છે એ ઉમેરી દઈશું. સાથે 1 ટીસ્પૂનથી થોડી ઉપર હળદર અને 2 ટીસ્પૂન જેટલું મીઠું ઉમેરી દઈશું અને એકદમ સારી રીતે બટેટાને આપણે સોફ્ટ થાય એ રીતે સાતળી લેવાના છે. તો પહેલાં બટેટા સોફ્ટ થઈ જાય પછી જ આપણે મેથીની ભાજી ઉમેરીશું. તો આ રીતે મેં અહીંયા કાસ્ટ આયરન પેન લીધી છે, તો એમાં શાકનો સ્વાદ પણ બહુ સારો એવો આવે અને ઓછા તેલમાં શાક તમારું રેડી થઈ જશે.
ઢાંકી અને આપણે 6થી 7 મિનિટ જેવા થવા દેવાનું છે. ડિપેન્ડ બટેટા કેવા તમે નાના મોટા રાખ્યા એ રીતે શાકને બટેટાને ચડતા એટલી વાર લાગશે. મિક્સ કરીશું પાછું હું એને એકવાર આ રીતે અને ચેક કરીશું તો હજી બટેટા નથી થયા. તો થોડા આ રીતે કાચા હોય ત્યારે તમારે એમાં લીલા મરચાં અને લસણની જે પેસ્ટ વાટી છે એ ઉમેરી દેશું, તો એની જે કચાશ છે એ બટેટા સતળાય ત્યાં સાથે સાથે જ નીકળી જશે. મિક્સ કરી દઈશું એકદમ સારી રીતે અને પાછું આપણે ઢાંકી 3થી 4 મિનિટ જેવું બટેટાને થવા દેવાનું છે. 3થી 4 મિનિટ જેવું થઈ ગયું, બટેટા છે એ હવે સોફ્ટ હોય એવા થઈ ગયા છે. જો તમને લાગે કે થોડા પણ કાચા છે તો હજી 1-2 મિનિટ જેવું ઢાંકી તમારે એને થવા દેવાનું છે. એકદમ પરફેક્ટ એવા બટેટા થઈ જાય પછી આપણે એમાં મેથીની ભાજી ઉમેરીશું. અહીંયા મેથીની ભાજી છે એ તમારે ધોઈ પછી એકદમ નિતારી દેવાની. મેં હાથેથી એને થોડી નીચોવી દીધી અને એકદમ એને જાળીવાળા વાસણમાં મૂકી અને પછી મેં મેથીની ભાજી ઉમેરી છે. અહીંયા 4 કપથી થોડી ઉપર મેથીની ભાજી છે, તો એ રીતે તમારે માપ લેવાનું. ડિપેન્ડ મેથીની ભાજી તમને ભાવે એટલી વધુ ઓછી પણ લઈ શકો. મિક્સ કરી દઈશું અને થોડું શ્રિંક થાય એટલે ઢાંકી 5 મિનિટ જેવું મેથીને થવા દઈશું. તો આ રીતે બટેટા થોડા તમે કાચા રાખો તો મેથીની ભાજી સાથે બટેટા પણ એકદમ સારી રીતે થઈ જશે. એકદમ સારી રીતે મિક્સ કરી અને હજી આપણે એને થોડીવાર માટે થવા દઈશું. આ રીતે હવે આપણે એમાં ધાણા જીરું પાવડર સાથે 1 ટીસ્પૂન જેટલું આપણે એમાં લાલ મરચું પાવડર અને બનાવેલો મસાલો છે એ ઉમેરી દઈશું. મિક્સ કરીશું અને હવે એ માત્ર 1થી 2 મિનિટ જેવું જ આપણે એને થવા દઈશું. 1-2 મિનિટ પછી કોટિંગ આવું કોરા મસાલાનું આવી જશે ત્યાં સુધી તમારે એને થવા દેવાનું. ખટાશ માટે તમે આમાં અત્યારે ટમેટું અને ગળપણ બે ઉમેરી શકો, પણ આ શાકમાં તમારે ખટાશ પણ ઉમેરવાની જરૂર નથી, આમને આમ જ બહુ સારું એવું લાગે છે. શાક આપણું બનીને તૈયાર થઈ ગયું. ગળપણ જો ઉમેરવું હોય તો થોડું 1 ટીસ્પૂન જેટલો ગોળ કે પછી ખાંડ પણ ઉમેરી શકો. શાક આવું સોફ્ટ અને પરફેક્ટ એવું થઈ જાય, પાણી ડ્રાય થઈ જાય મસાલો ઉમેરો પછી તમારે શાકને ગરમા ગરમ સર્વ કરવાનું છે. આ રીતે જો મેથીની ભાજી શિયાળામાં તમે ટ્રાય કરી લેશો તો વારંવાર બનાવો એટલું ટેસ્ટી અને સિમ્પલ એવું શાક છે. જો મેથીની ભાજી હોય અને આ રીતે તમે ક્યારેય શાક ન બનાવ્યું હોય તો એકવાર ટ્રાય કરજો, તમે વારંવાર બનાવો એટલું ટેસ્ટી સાથે હેલ્ધી પણ છે. બટેટા વગર પણ તમે એકલી મેથીની ભાજી આ રીતે બનાવી શકો. તો આ રીતે એકવાર મેથીની ભાજી બટેટા સાથે ટ્રાય કરજો અને મને કમેન્ટમાં કહેજો કે તમને આ નવી રીતે aloo methi કે મેથીની ભાજીની રેસિપી કેવી લાગી.
તમને આ રેસિપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો અને હા, જો આ રેસિપી ગમી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને આવી જ નવી રેસિપીઓ માટે તમે બેલ આઇકોન બટનને પ્રેસ કરજો.
Thank you for watching.